પ્રજાના રૂપિયાનો ધુમાડો કઈ રીતે થાય એ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના કાર્યશૈલીથી જ ખબર પડે. ગઈકાલે સારોલી ખાતે મેટ્રો રેલની બેદરકારી અને કૌભાંડકારી નીતિ ઉઘાડી થવાથી આજે સુરત શહેર કોંગ્રેસ દ્વારા દેખાવનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ શરૂ થતાં જ તંત્રને કોંગ્રેસનો ભય હોય તેમ સ્થાનિક પોલીસ દ્વારા શહેર કોંગ્રેસના પ્રમુખ ધનસુખ રાજપૂત, કાર્યકારી પ્રમુખ દિનેશ સાવલિયા અને વિપુલ ઉધનાવાલા સહિત વીસ અગ્રણીઓને સારોલીથી ડિટેન કરી બે સ્વરાજ મઝદા મિની બસ વાહનમાં અને આશરે વીસ પોલીસ કર્મીઓ સાથે આશરે ત્રીસ કિલોમીટર દૂર હજીરા પોલીસ સ્ટેશન લઈ જવાની શું જરૂર પડી? રાજકીય કાર્યક્રમોમાં હર હંમેશ સ્થાનિક પોલીસ કાર્યક્રમના અન્ય પાસે આવેલ પોલીસ સ્ટેશન કે બહુ બહુ તો હેડક્વાર્ટર હોલ ખાતે ડિટેન કરવામાં આવે, પરંતુ ગૃહ રાજ્યમંત્રીના સીધા આદેશનું પાલન થતું હોય એમ આવું પ્રથમવાર થયું. કોંગ્રેસ અગ્રણીઓને કાર્યક્રમ સ્થળથી ઠેઠ ત્રીસ કિલોમીટર દૂર પોલીસ સ્ટેશન લઈ જઈ પ્રજાના પરસેવાની કમાણીનો ધુમાડો કરવાની ફરજ પડી. ગૃહ રાજ્યમંત્રી ભાઈ હર્ષ સંઘવીમાં નૈતિકતા હોય તો આજે જે પ્રમાણે પ્રજાના પરસેવાની કમાણીનો ધુમાડો થયો એનો તમામ ખર્ચ એમને મંત્રી પદે મળતા લાખો રૂપિયાના માનદ વેતનમાંથી ચૂકતે કરવું જોઈએ તેમ કોંગ્રેસ નેતા અસલમ સાયકલવાળાએ જણાવ્યું હતું.